એક તો હું મોરબી જિલ્લા વતી આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી મોરબીની જનતાની વર્ષો જૂની લાગણી અને માંગણીને સંતોષી છે અને આપણા કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે એક કૃષિ યુનિવર્સિટીની જે આંકડે નિમણૂક કરી છે એ બદલ ગુજરાત સરકારનો અને ભારતીય જનતા પાર્ટીનો અમે દિલથી મોરબી જિલ્લા ભાજપ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ મોરબીને મહાનગરપાલિકા અપાવવા પાછળ મોરબીના સાંસદશ્રી, ધારાસભ્યશ્રી અને સંગઠને ખૂબ રજૂઆતો કરી, ખૂબ મહેનત કરેલી, એનું ફળ સ્વરૂપે આજ પરિણામ આવ્યું છે. અને મોરબીની જનતામાં ખૂબ અનેરો ઉત્સાહ કે આજે ઢોલેરીમાં જે ફટાકડા ફોડ્યા, મીઠાઈ વેચી અને એક મોરબીની પર જે આ ઉત્સવ જેવો માહોલ સર્જાયેલો હતો. કારણ કે મોરબીને મહાનગરપાલિકા મળતા જે મોરબીને વર્ષો જૂના પ્રશ્નો હતા કે એક નગરપાલિકાની ગ્રાન્ટ હોય એક સીમિત હોય છે અને કોર્પોરેશન થયા પછીની જે ગ્રાન્ટ હોય છે એ ઘણો ફરક હોય છે, જેનાથી મોરબીની પ્રજાને જે મોરબીની પેરિસ તરીકેની છાપ હતી એ પાછી લેવા અમારી ભારતીય જનતા પાર્ટી ખૂબ કોશિશ કરશે અને મોરબીની પ્રજાને એને સુવિધાના નામે કે સફાઈનું કામ છે, રોડ રસ્તા છે, બગીચા છે કે હરવા ફરવાના સ્થળ બીજા છે, રિવરફ્રન્ટ જેવા છે, કે આ બધું ક્યારે કરી શકી કે ભાઈ બજેટ આવે, કોર્પોરેશનમાં જે બજેટ હોય છે એ ઘણું બજેટ મોટું હોય છે, તો જેના હિસાબે વિકાસ કરવો હોય તો વિકાસ કરી શકી. અને જે આ સરકારે અમને આ તક આપી છે એનો અમે ભરપૂર ઉપયોગ કરશું અને ખૂબ સારું મોરબી બને, ખૂબ પાછું પેરિસ બની જાય એવી અમે કોશિશ કરશું.